આજનો દિવસ એટલે કે આ વિસ્તારના જે લોકનાયક કહેવાય કેવાય અને જે આ વિસ્તારનું જે ઘરેણું હતું જે હાવજ હતો જસુભાઈ ધાનાભાઈ બારડ કે જેનો આજે પુણ્યતિથિ નવમી વાર્ષિક પુણ્યતિથી નિમિત્તે આજે અમે બધા બધા સમાજના યુવક મંડળ મંડળ સાથે મળીને એક સુંદર વિચાર આવ્યો આજના દિવસે આપણે શું કરવું જોઈએ અને જસુભાઈ વિચારો કેવા અને એ વિચાર ઉપર આપણે એ રસ્તા ઉપર હાલવું હોય તો આપણે શું કરવું જોઈએ એના માટે અમે નિરાધાર નો આધાર એવી સંસ્થા છે ઘણા સમય થી સુત્રાભાઈ બાજુમાં જ એક કાર્યરત છે અને બહુ સારું કામ છે અને ત્યાં જેના નામ ઉપર જસુભાઈ નામ ઉપર એક બધા સાથે મળીને એક બધા નિરાધાર ના આધાર ને બધાને ભોજન સમારંભ માટે એક રમણવાર આપ્યો છે અને બધા સાથે મળ્યા અને આજના દિવસે જસુભાઈ ખાસ યાદ કરી અને આ કામ કર્યું

જે સમાજના લોકો અને જે તેને પ્રેરે છે જે તેને માને છે જશુભાઈને એ આવા કાર્ય કરે છે એ પણ ખુશ હશે જસુભાઈને આત્માને પણ શાંતિ મળી હશે આજના દિવસે શ્રી મારું નામ સતીશભાઈ મકવાણા વેરાવળા આહિર યુવક મંડળનો પ્રમુખ છું અને આજે જે જસુભાઈ બહારની નવમી પુન્ય તિમિતિથિ નિમિત્તે અમે સૌ વેરાવળ સુત્રપાળાના યુવક મંડળના અને આહિર સમાજના આગેવાનો સાથે અમે આજે નિરાધનના આશ્રમ પાસે જે નિરાધનનો આશ્રમ છે ટોલનાકા પાસે ત્યાં અમે ભોજન નિમિત્તે

એ ચરિતાર્થ કરવા માટે આજે અમે બધા યુવક મંડળ સભ્યો અને વેરાવળ સૂત્રાપાડા તેમજ આપણા આહિર સમાજના બધા વડીલો સાથે રાખીને અમે જસુભાઈ નું જે નેતર હતો એ સર્વ સમાજ સાથે લઈ ને ચાલુ એ વિચારને અમે મૂર્તિમત કરવા માટે અમે અહીં આ નિરાધાર આશ્રમ ખાતે જે તિથિ ભોજન નિમિત્તે સો થી વધારે નિરાધાર અમે ભોજન કરાયું છે અને જસુભાઈ સાથે હાથમાં શ્રદ્ધાંજલિ અમે આપેલી છે